આજે આપ સૌ જાણો છો તેમ આજના પ્રસંગમાં એક મોઢ મહાજનવાડી અને નેત્ર ચિકિત્સાલય બેના સહયોગથી આ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સૌથી મોટી વાત છે કે કેમ્પ તો ઘણા થાય, એવું કોઈ કહે કે કેમ્પ તો ઘણા થાય, એમાં સૌથી ઉત્તમ કેમ્પ કયો? ઉત્તમ કેમ્પ કયો? ઘણા કેમ્પ થાય, બરાબર છે ને? ઘણા પ્રસંગો પણ આવે છે. જેના જીવનમાં અંધકાર છે એના જીવનમાં અંજવાળું કરવું એ સૌથી ઉત્તમ કામ છે અને એવો કેમ્પ આજે આવ્યો. અને આ કેમ્પમાં એટલું જ નથી, અમારી જે આવ્યા છે, ખરી વસ્તુ એ છે કે કેમ્પમાં હું કેટલું ભાષણ કરું એની કરતાં હું કેટલું કામ કરું એ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ડૉક્ટરો અહીં આવ્યા છે ને, મૌન છે બધા. આ બેન જુઓ તમે, તમને કોઈને એવું લાગે નહીં કે આ કોઈની કેમ્પમાં જતા હોય, કાંઈ કાંઈ કામ કરતા ન હોય. આંખો વીચીને આંખો બધું આંખોના અંજવાળાનું કામ કરવું એનું નામ આંખના ડૉક્ટર. એ હંમેશા પોતે પોતાનું બધું ભૂલી અને આંખની કોઈને આંખ આપે છે. માણસના જીવનમાં આંખ આવે એટલે તમે વિચાર કરો કે સૌથી ઉત્તમમાં ઉત્તમ વસ્તુ હોય. માણસ જો આંખ ના હોય તો એ માણસની તમે કલ્પના કરી શકે. તમારા બધાના સરખામણીમાં જેને આંખ નથી એ માણસ સૌથી દયાજનક છે. તો ઈશ્વરે એના ઉપર ગમે એમ એક ત્રીજી દ્રષ્ટિ એને આપીને પણ કરાવ્યું હશે. તો જેના જીવનમાં અંધારું છે એવા જીવનમાં અંજવાળું પથરવા માટે આજે આપ સૌ આપ સ્ટાફો અને મારા માણસો બધા ભેગા થયા છે. હું વધારે આંખમાં ડૉક્ટર તરીકે બહુ કહેવું ન જોઈએ, કામ કરવું જોઈએ. આંખમાં કેમ કરવું જોઈએ અને કેમ કરવા કરતાં એક મોતિયો ઉતારી લો તો એ ડૉક્ટર સાચો. આંખનું શું કરવું ને કેમ કરવું ને વિચાર કરવાના કરતાં એક માણસના આંખને મોતિયો ઉતારી અને એને દેખતો કરવો એ આ ડૉક્ટરનું કામ છે. એટલે અહીંયા ઉપસ્થિત સૌ જણોનો, દાખલા ભાઈનો, દિલીપભાઈનો, તમનો, માજીનો, ડૉક્ટર સાહેબનો અને યુવક મંડળના સભ્યનો સૌને હું ખૂબ આવકારું છું. અને દિલીપભાઈને તો શું કહેવાનું કે દિલીપભાઈને કોને ખબર ક્યાંથી મગજમાં કેમ સૂઝે છે કંઈ ખબર નથી પડતી, બરાબર છે ને? થોડોક વખત થાય તો કે આપણે એમ કરો ને ગૌશાળાનું કામ કરો. પાછું ઘરે કાલે આને કેવી રીતે નક્કી કર્યું, એક કલાકમાં કેટલા માણસોને ભેગા કર્યા અને આવો કેમ્પ કેટલા વખત સુધી ચાલવાનો છે?
એક સૌથી મોટી વસ્તુ એક છે કે એક દિવસનો કેમ્પ કરવો એ જુદી વસ્તુ છે, એક વર્ષ સુધી આ કામ કરાવવાનું અને ચાલુ રાખવાનું એ વસ્તુ જુદી છે. અહીંયા તમને નેત્રમણી તો મૂકી જ દેશે, મોતિયાનું પણ કામ કરશે, એ સિવાય કાંઈ પણ અન્ય જરૂરિયાત, દાખલા ચશ્મા, તો એની પણ સગવડ કરવામાં આવી છે. એટલે આ કેમ્પ એવો કેમ્પ છે કે જે સંપૂર્ણ રીતે કોઈ પણ ખામી વગર દરેકને લાભદાયી છે એવો કેમ્પ છે. આપ સૌના લાભાર્થી છો, તમને આનો ખૂબ લાભ મળે અને તમારા જીવનમાં ખૂબ જ ઉજવાળા થાય એવી પ્રાર્થના સાથે.
દીપ પ્રાગટ્ય પહેલા રાજુભાઈને વિનંતી કરી હતી કે આપ
મોઢ મહાજન તથા માણેક રણછોડ વિદ્યાર્થી ગૃહ તેમજ શુભેચ્છક એવા અમારા મોઢ યુવક મંડળ આયોજિત આ નેત્ર નિદાન અને નેત્રમણિ આરોપણ કેમ્પનું અમે લોકોએ આયોજન કર્યું છે. એ પ્રસંગે ઉપસ્થિત અમારા જ્ઞાતિના